વય મર્યાદાને કારણે નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલમાં બે શિક્ષકોનો વિદાય સમારંભ યોજાયો. સ્કૂલના પ્રમુખ, ઉપપ્રમુખે શાલ ઓઢાડી વિદાય આપી. ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત the Nabipur સાર્વજનિક હાઈસ્કૂલમાં વય મર્યાદાને કારણે સ્ટાફગણમાંથી બે શિક્ષકો નિવૃત્ત થતા હોવાથી બંને શિક્ષકોને વિદાયમાન આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. જેમાં શિક્ષક ચટી નબી પુલગની અને કોઠારી વિનોદભાઈ વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા શાળાના પ્રાર્થના હોલ ખાતે વિદાય સમારંભ યોજાયો હતો. શાળા કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ અને પૂર્વ પ્રમુખે બંને શિક્ષકોને પુષ્પગુચ્છ આપી, શાલ ઓઢાડી સન્માનપત્ર એનાયત કરાયા હતા. શાળાના પ્રિન્સિપલ મહેબૂબભાઈએ બંને શિક્ષકોના કાર્યકાળનો ચિતાર રજૂ કર્યો હતો. અંતમાં બંને શિક્ષકોએ આ સન્માન બદલ શાળા પરિવાર અને કમિટીનો આભાર વ્યક્ત કર્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।